નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે આજથી આ નવા નિયમો લાગુ થઈ શકે છે. મિત્રો, ટેટ ટાટ માર્ક્સના આધારે ભરતી કરવામાં આવશે. મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે અને કાયમી ભરતી જાહેરાત પણ આવશે. તો મિત્રો, સંપૂર્ણ બાબતે ચર્ચા કરવાના છે. લેટેસ્ટ અપડેટ મળશે એના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવી છે તમે જોઈ શકો છો, વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવે છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી રહેશે. કોઈ ભરતી આવે, જ્ઞાન સહાય, વિદ્યા સહાય, કાયમી ભરતી, કોઈ અન્ય કોઈ પણ ભરતી આવે જણાવવામાં આવશે. તો સર્વપ્રથમ મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બંને ગ્રુપમાં પણ જોઈન થઈ જજો. તો ચાલો જરા મિત્રો, વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જાણો છો તેમ સ્કૂલોમાં ચોત્રીસ હજાર પાંચસો છ શિક્ષકોની જગ્યા ખાલી છે અને તે ઉમેદવાર લાગી રહી છે કે ટૂંક સમયમાં કાયમી ભરતી આવશે. મિત્રો, કોઈ પણ ભરતી આવશે તો તેના નિયમો પર સુધાર કરવામાં આવશે તેવું મિત્રો જાણવા મળ્યું છે કે જે પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષકોની કાયમી ભરતીમાં તજવીજ છે અને અગાઉની તાત્કાલિક શિક્ષણ મંત્રી દ્વારા કરાયેલી જાહેરાત મુજબ સત્યાવીસો પચાસ જેટલી જગ્યા પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવા નિયામક કચેરીએ મંજૂરી આપી હતી. રાજ્યની રાજ્યમાં શાળાની મોટી સંખ્યામાં કાયમી શિક્ષક ભરતી માટે ઉજ્જવળ સંજોગો સર્જાય છે. ગત વર્ષ હાલમાં શિક્ષણ મંત્રી જૂન માસમાં કાયદા કાયમી શિક્ષણ ભરતી આવશે તેવું નિવેદન આપ્યું હતું. શિક્ષણ સાથે સંકળાયેલા સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી ભરતી પ્રક્રિયા નિયમોમાં ફેરફાર થશે અને ટેટ ટાટ પાસને પ્રાધાન્ય આપવામાં આવશે. તો મિત્રો, આ નિયમો સુધાર કરવામાં આવશે અને મિત્રો, કાયમી શિક્ષક ભરતી માટે સરકાર શિક્ષણ નાણાં વિભાગ તેમજ ઉચ્ચ કક્ષાના ચર્ચા ચાલી રહી છે. શિક્ષકોની ભરતી પ્રક્રિયા પર મોટો ફેરફાર થવાની શક્યતા જણાય છે અને જે ભરતી પ્રક્રિયા મેરિટમાં માત્ર ટેટ ટાટના માર્ક્સના આધાર ધ્યાનમાં લેવાશે તે નિર્ણય લેવામાં આવી શકે છે. અલબત્ત આ બાબતે કોઈ સત્તાવાર માહિતી હજુ બહાર પાડવામાં આવી નથી. પણ સારા ગુણવત્તાયુક્ત શિક્ષક મળી રહે તે શિક્ષણ વિભાગ દ્વારા ગત વર્ષ સૌપ્રથમ વખત શિક્ષક અભિરુચિ કસોટી માળખાના ફેરફાર કરી પ્રથમ વખત ત્રિસ્તરીય પરીક્ષા પદ્ધતિ અમલ મૂકવામાં આવી હતી. ટાટ વન, ટાટ ટુ બંને પરીક્ષા ત્રિસ્તરીય પરીક્ષા લેવામાં આવી હતી. તો શિક્ષણ વિભાગના સૂત્રોના પાસેથી મળતી માહિતી મુજબ આગામી સમયમાં સરકાર દ્વારા પ્રાથમિકની સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેવી શક્યતાઓ સંભાવના લાગી રહી છે. અને મિત્રો, તે પણ ટેટ ટાટ પાસના જે માર્ક્સ આધારે તમને કરવામાં આવશે તેવી માહિતી આપણને જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.